અમદાવાદના ન્યૂ ક્લોથ માર્કેટના વેપારી સાથે થઈ છેતરપિંડી. પ્રમિત શાહે સાક્ષી ટાઇલ્સ ક્રિએશનના માલિક અજયકુમાર રસોગી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જથ્થાબંધ ગ્રે કાપડના માલની ખરીદી બાદ આડત્રીસ કરોડ છન્નું લાખ અડસઠ હજારથી વધુની છેતરપિંડી કરી, જેને લઈ પોલીસ ફરિયાદ બાદ આરોપીને બિહારથી ઝડપી લેવાયો. સાક્ષી સ્ટાઇલ ક્રિએશન નામની ફર્મથી પ્રેમકલ્પ એજન્સી ફર્મમાંથી ઓગણીસ ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર સુધી જથ્થાબંધ ગ્રે કાપડનો માલ ઉજાડીમાં ખરીદી કરી. માલનું પેમેન્ટ વીસ દિવસમાં ચૂકવી દેવાની ખાતરી આપવામાં આવી, પણ ફરિયાદી આજ સુધી અવારનવાર માંગ કરવા છતાં રૂપિયા ન ચૂકવ્યા. તપાસ કરી ત્યારે વેપારી પોતાની દુકાન બંધ કરીને ભાગી ગયો, જેને લઈ અમદાવાદ આર્થિક ગુના નિવારણ શાખામાં વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો નોંધાયો. પોલીસે આરોપીના મોબાઈલની માહિતી મેળવી અને તેના આધારે લોકેશન મેળવ્યું. આરોપી બિહાર રાજ્યના જિલ્લામાં છોટી બળિયા બજારમાં રહેતો હોવાની હકીકત જાણવા મળી અને ત્યારબાદ તેની ધરપકડ કરી લેવાઈ.
ફરિયાદી નામે પ્રમિતભાઈ શાહ કે જેઓ મસ્કતી માર્કેટ ખાતે પ્રેમકલ્પ એજન્સીમાં શર્ટિંગનો હોલસેલનો બિઝનેસ કરે છે. તેઓએ મુંબઈ દહીસર ખાતે રહેતા અજયકુમાર રસ્તોગી નામના ઈસમ નાઓને શર્ટિંગનો માલ આશરે ત્રણ કરોડ નેવ્યાસી લાખ રૂપિયાનો આપેલો હતો અને આ માલ તેઓએ ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સાઠ દિવસમાં જ આપેલો હતો અને આ પેમેન્ટ વીસ દિવસમાં આરોપીઓએ આપવાનું રાખેલું હતું, પરંતુ વીસ દિવસ થઈ જવા છતાં આ કામના આરોપીએ અજયકુમાર રસ્તોગીએ આ કામના ફરિયાદીને કોઈ રૂપિયા ચૂકવેલા નહીં અને મુંબઈ ખાતે પોતાની દુકાન બંધ કરી અને ભાગી ગયેલા હતા. તપાસ કરતા ફરિયાદી દ્વારા પણ તપાસ કરતા તેઓ મળી આવતા ન હતા. ત્યારબાદ આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ કામના આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ કામના આરોપીને બિહાર મુગલસરાયથી પકડવામાં આવેલો છે અને હાલમાં આરોપી રિમાન્ડ ઉપર હોય સદર ગુનાની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ દેસાઈ નાઓ કરી રહેલા છે.